વરસાદી માહોલ છે. શામળાજીના મેશ્વો ડેમની મેશ્વો નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મેશ્વો નદીમાં પાણી આવ્યા છે. પાણી વધતા ભિલોડા, મોડાસા અને ધનસુરાના નદી કિનારાના 20 ગામો એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અરવલ્લીના મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં આગળ પાણી જે સતત છે સ્તર તે વધતા જોવા મળી રહ્યા છે. સૌથી વધારે મહત્વની વાત, ઉપરવાસમાંથી જે ભારે વરસાદ થઈ રહ્યો છે તે મુખ્ય કારણ હાલમાં માનવામાં આવી રહ્યો છે. શહેર તેમજ જિલ્લાના વાતાવરણમાં પલટો છે. ભારે બફારા બાદ મેઘરાજાનું આગમન થયું છે. ભાવનગર શહેર તેમજ આસપાસના ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાઘાવાડી, કાળિયાબીડ, સુભાષનગર, ઘોઘા સર્કલ સહિતના વિસ્તારમાં વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. તાલુકાના ઘોઘાવાડા ગામે ગામના પ્રવેશ દ્વારે જ વરસાદી પાણી ભરાતા ગ્રામજનોને હાલાકી. ઘોઘાવાડા ગામે બસ સ્ટેન્ડ પાસે ગેરકાયદેસર બાંધકામના લીધે વરસાદી પાણીનો નિકાલ બંધ થતા પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે. ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતા પાણી ભરાવાના બનાવો બની રહ્યા છે. દબાણ દૂર કરવા ગામ લોકોની અનેક રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય છે. ગ્રામજનોને અવરજવરમાં પડી રહી છે મુશ્કેલી. ગામના સ્થાનિકોએ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો. નદીઓમાં પૂર જેવી સ્થિતિ થતા 13 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે શેઢી નદીમાં પૂર આવ્યું છે. ઉમરેઠથી ડાકોરને જોડતા જૂના બ્રિજ ઉપર પાણી ફરી વળ્યા છે. નીચેના જૂના બ્રિજ ઉપર પાણી ફરી વળતા જૂનો બ્રિજ બંધ કરી ઉમરેઠ તરફથી આવતા વાહન ચાલકોને નવા બ્રિજ ઉપરથી ડાયવર્ઝન અપાયું છે. શેઢી નદીમાં પૂર આવવાને કારણે ખેડા જિલ્લાના ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના 8 રસ્તા બંધ કરાયા છે. ઠાસરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના 3 રસ્તા, જ્યારે ગળતેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના 5 રસ્તા બંધ કરાયા છે. શેઢી નદીમાં પાણીનો પ્રવાહ વધવાને કારણે નદી કાંઠે આવેલા ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના 21 ગામના લોકોને એલર્ટ કરાયા છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા ઉમંગ પાસેથી મેળવીશું. ઉમંગ, એ રીતની પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે, ખાસ કરીને ખેડા વિસ્તારની શું હાલાકીઓ લોકો ભોગવી રહ્યા છે, કેટલા કેટલા વિસ્તારો એલર્ટ પર છે?
બિલકુલ ચોક્કસ સિદ્ધાર્થ, વાત કરવામાં જે પ્રકારે ઉપરવાસમાં અવિરતપણે વરસાદ પડી રહ્યો છે, મહીસાગર જિલ્લામાં પણ ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો હતો અને બીજી બાજુ વાત કરીએ તો અરવલ્લી સાબરકાંઠામાં પણ જે રીતે ધોધમાર વરસાદ પડ્યો તેને લઈને ખેડા જિલ્લાની જે તમામ નદીઓ છે, વાત્રક, શેઢી, સાબરમતી, મહીસાગર, આ તમામ નદીમાં પૂરની અત્યારે સ્થિતિ જોવા મળી છે. નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. મહત્વની વાત કરવામાં તો સાબરમતી નદીની અંદર જે પ્રકારે પાણી છોડવામાં આવ્યું છે, બીજી બાજુ મહીસાગર નદીની અંદર 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. એવી જ રીતે શેઢી નદીની અંદર 20,000 ક્યુસેકથી વધુ પાણી છોડાતા શેઢી નદીના જે કેટલાક જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી અત્યારે બહાર નીકળવાની શરૂઆત થઈ છે. મહત્વની વાત કરવામાં આવે તો ડાકોર ઉમરેઠથી ડાકોરને જોડતો જે બ્રિજ છે, નીચેનો બ્રિજ, જે જૂનો બ્રિજ છે, એની પર પાણી ફરી વળતા વહીવટીતંત્ર દ્વારા બ્રિજ બંધ કરાયો છે. તેમજ ખેડા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જેટલા પણ નદી કિનારે જે તમામ ગામડાઓ છે, તમામ ગામડાઓના તલાટીઓને પોતાનું હેડક્વાર્ટર ન છોડવા આદેશ કરાયો છે. અને જો હજુ વધુ વરસાદ પડે તો આ પાણી છે તે ગામની અંદર પણ ફરી શકે છે, જેને લઈને અત્યારે વહીવટીતંત્ર એકદમ એલર્ટ થયું છે અને નદી અત્યારે બે કાંઠે વહેતી જોવા મળી છે. જી સિદ્ધાર્થ.
આભાર ઉમંગ સમગ્ર માહિતી બદલ. તો હાલમાં અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ નદીઓના પાણી પુલ પરથી ફરી વળ્યા છે, કારણ કે જે વરસાદ ઓછો થયો પરંતુ ઉપરથી જે પાણી આવી રહ્યું છે તે હાલાકી બનાવી રહ્યું છે. જિલ્લાની નદીઓમાં પૂરની સ્થિતિ છે. શેઢી, વાત્રક, મહીસાગર, સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ. ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને નદીઓ બે કાંઠે.
ખેડા જિલ્લામાંથી પસાર થતી વાત્રક નદીમાં હાલ પૂર જેવી સ્થિતિ છે. વાત્રક ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદી બે કાંઠે વહી રહી છે. પાણીનો પ્રચંડ પ્રવાહ સતત આગળ વધી રહ્યો છે. નદીનું જળસ્તર વધતા પહાડ ગામ પાસે જોખમી દ્રશ્યો સર્જાયા છે. આ પૂરની સ્થિતિ હોવા છતાં કેટલાક લોકો જીવના જોખમે માછીમારી કરતા જોવા મળ્યા છે. આગામી કલાકોમાં પાણીનો પ્રવાહ હજુ પણ વધવાની શક્યતા છે. ખેડાના પલ્લા ખાતે સપ્ત નદી સંગમ ખાતે સાબરમતી વાત્રકમાં પૂર આવ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી છે. મહીસાગર નદીમાં કડાણા ડેમથી 60,000 ક્યુસેક અને પાનમ ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડાતા પૂરની સ્થિતિ સપ્ત નદી સંગમ ખાતે નદીઓ જાણે નદીઓ બની હોય તેવી સ્થિતિમાં છે. પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નદી કાંઠાના ગામોના નાગરિકોને નદી કિનારે ન જવાની સૂચના આપવામાં આવી. નદીઓ પર આવેલા 3 જેટલા બ્રિજ અને કોઝવે બંધ કરવામાં આવ્યા છે. ખેડા જિલ્લાના 10 જેટલા રસ્તાઓ ઓવરટેપિંગના કારણે બંધ કરવામાં આવ્યા છે. ખેડા જિલ્લામાં નદીઓમાં પૂર જેવી સ્થિતિ થતા 13 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે.
ઉપરવાસમાં અવિરત પડેલા વરસાદના કારણે વાત્રક નદીમાં પૂરની અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે. જે પ્રકારે વાત્રક નદીની અંદર બે કાંઠે નદી વહેતી હોય તે પ્રકાર દ્રશ્યો સામે આવ્યા છે. અત્યારે હું જે ઊભો છું તે ખેડા ખાતે આવેલી વાત્રક નદી છે. મારી પાછળ તમે જોઈ શકો છો તે પ્રકારે વાત્રક નદીની અંદર પાણીની ભરપૂર આવક થવા જોવા મળી રહી છે અને જેના કારણે જ્યાં તમે જુઓ ત્યાં માત્ર ને માત્ર નદી અત્યારે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. બીજી બાજુ મહત્વની વાત કરવામાં આવે તો આગળ આ નદી છે તેની આગળ શેઢી નદીનું પણ મિલન થતું હોય છે, એટલે કહી શકાય કે આગળ શેઢી નદીમાં પણ બીજી બાજુ પૂરની પરિસ્થિતિ હોય, જેથી અત્યારે નદી બંને કાંઠે વહેતી થઈ હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. મહત્વની બીજી વાત કરવામાં આવે તો જે પ્રકારે સપ્ત નદી સંગમ જે વૌઠા છે ત્યાં આગળ વાત્રક, શેઢી સહિત 7 નદીઓનો સંગમ થતો હોય છે. ત્યાં આગળ અત્યારે પણ નદી બંને કાંઠે વહેતી હોય, જેથી કરીને જો હજુ વધારે વરસાદ પડે છે અને વધારે પાણી છોડવામાં આવે છે તો જેને લઈને આ નદી છે તેના પાણી અત્યારે બહાર આવી શકે છે. મહત્વની બીજી વાત કરવામાં આવે તો અત્યારે વહીવટી તંત્ર દ્વારા આ જે તમામ નદી કાંઠાના ગામડાઓ છે ત્યાં આગળ અલર્ટ આપી દેવામાં આવ્યું છે. તેમજ જે તલાટી કમ મંત્રીઓ છે તેમને પોતાનું હેડક્વાર્ટર ન છોડવા માટેની સૂચન ખેડા પ્રાંત દ્વારા સમગ્ર અને તેમજ ખેડા પ્રાંત દ્વારા આપી દેવામાં આવી છે. મહત્વની ખેડા જિલ્લાની બીજી નદીઓની વાત કરીએ તો મહીસાગર નદીની અંદર પણ પાણી છોડવામાં આવતું હોય અને પાનમ ડેમની અંદરથી 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાતા જે ગળતેશ્વર ખાતે આવેલો જે બ્રિજ છે, ગળતેશ્વરથી વડોદરા જિલ્લાને જોડતો બ્રિજ છે, એ બ્રિજ પણ સુરક્ષાના ધોરણે બંધ કરી દેવાયો છે. જો હજુ પણ અવિરતપણે વરસાદ અત્યારે વરસી રહ્યો છે, જો આવો ને આવો વરસાદ વધુ વરસે છે અને ઉપરવાસમાં વધારે વરસાદ પડે છે અને વધુ પાણી છોડવામાં આવે છે તો કેટલાક જે ગામડાઓ છે તેની અંદર પાણી ઘૂસવાની અત્યારે ભીતિ અત્યારે સેવાઈ રહી છે. ઉમંગ પટેલ, News18 Gujarati, Kheda.
દિવસોમાં વરસાદનું જોર વધતું જોવા મળશે. વરસાદ અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી છે. આજે મહીસાગર, દાહોદમાંથી ભારે વરસાદની આગાહી, પંચમહાલમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. 5 સપ્ટેમ્બરે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ થશે. 5થી 7 ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
के प्रभाव में अगले 7 दिन में गुजरात रीजन और सौराष्ट्र कच्छ में फेयरली वाइड स्प्रेड से वाइड स्प्रेड एक्टिविटी की उम्मीद है और डे 4, 5, 6, 7 में एक्टिविटी बढ़ने की उम्मीद है। जो हमने फोरकास्ट रखा है हैवी रेनफॉल का, आज के लिए वेरी हैवी रखा है गुजरात रीजन में, जिसमें कि दाहोद, महिसागर, पंचमहल डिस्ट्रिक्ट्स मेन है, जहाँ पे ऑरेंज अलर्ट के साथ वेरी हैवी रखा है। और इसके बाद अगर देखते हैं तो डे 4 में फिर से वेरी हैवी और 5, 6 में एक्सट्रीमली हैवी गुजरात रीजन में, जिसमें खासकर सूरत, नवसारी है, तापी है, डांग है। और वेरी हैवी फिर डे 7 में फिर से 6 तारीख को फिर से वेरी हैवी गुजरात रीजन में। जहाँ तक सौराष्ट्र कच्छ की बात है तो सौराष्ट्र कच्छ में डे 5 में हमने वेरी हैवी रखा है। उसके प्रभाव में अगले 7 दिन में गुजरात रीजन और सौराष्ट्र कच्छ में फेयरली वाइड स्प्रेड से वाइड स्प्रेड एक्टिविटी की उम्मीद है और डे 4, 5, 6, 7 में एक्टिविटी बढ़ने की उम्मीद है। जो हमने फोरकास्ट रखा है हैवी रेनफॉल का, आज के लिए वेरी हैवी रखा है गुजरात रीजन में, जिसमें कि दाहोद, महिसागर, पंचमहल डिस्ट्रिक्ट्स मेन है, जहाँ पे ऑरेंज अलर्ट के साथ वेरी हैवी रखा है। और इसके बाद अगर देखते हैं तो डे 4 में फिर से वेरी हैवी और 5, 6 में एक्सट्रीमली हैवी गुजरात रीजन में, जिसमें खासकर सूरत, नवसारी है, तापी है, डांग है। और वेरी हैवी फिर डे 7 में फिर से 6 तारीख को फिर से वेरी हैवी गुजरात रीजन में। जहाँ तक सौराष्ट्र कच्छ की बात है तो सौराष्ट्र कच्छ में डे 5 में हमने वेरी हैवी रखा है।